દત્ત જયંતિ નિમિત્તે આજે શહેરના વિવિધ મંદિરોમાં પાદુકા પૂજન કરવામાં આવ્યું હતું. શહેરના કીર્તિ મંદિર, સયાજીગંજ, સુરસાગર, ભૂતડીઝાપા સ્થિત વિવિધ મંદિરોમાં ધામધૂમથી દત્ત જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. દત્ત જયંતિ નિમિત્તે આજે શહેરના વિવિધ મંદિરોમાં પાદુકા પૂજન કરવામાં આવ્યું હતું. શહેરના કીર્તિ મંદિર, સયાજીગંજ, સુરસાગર, ભૂતડીઝાપા સ્થિત વિવિધ મંદિરોમાં ધામધૂમથી દત્ત જયંતિની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આરતી, પાદુકા પૂજન તેમજ ભજન કીર્તનનું આયોજન પણ કરવામાં આવ્યું હતું. બાપોદ રંગવાટિકા ખાતે સમી સાંજે પાદુકા પૂજન, ભજન અને કીર્તનનું આયોજન કરવામાં આવ્યું છે. સુરસાગર પાસેના આડેકરના એકસો પચીસ વર્ષ જૂના દત્ત મંદિરમાં પણ આજે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આડેકરના દત્ત મંદિરમાં દત્ત ભગવાનની મૂર્તિ ઉત્તરાભિમુખ હોય સફેદ આરસપાણની છે. આ સાથે ગાય અને શ્વાન પણ છે. હાથમાં શંખચક્ર, ડમરું, કમળ, કમંડળ અને ત્રિશૂલ છે. સવાસો વર્ષ પહેલા હાલ જ્યાં સુરસાગર તળાવ છે ત્યાં ઔદુંબરનું ઝાડ હતું. તળાવ બનાવવા માટે આ ઝાડ પાડવામાં આવ્યું હતું અને જેમાંથી સ્વયંભૂ દત્તગુરુની મૂર્તિ પ્રગટ થઈ હોવાની લોકવાયકા છે.
અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આજે માગસર સુદ પૂનમ હોવાથી ભગવાન દત્તાત્રેયનો જન્મોત્સવ છે. આજે સાંજે અને સાંજે સાત વાગે ભગવાનનો જન્મોત્સવ થશે અને છ થી સાડા છ સુધી હરિભક્ત પરાયણ પ્રદીપ મહારાજ પરાંજપે એમનું કથા થશે અને કથામાં સાંજે સાત સવા સાત વાગે ભગવાનનું પ્રાગટ્ય થશે. અને આજે દત્ત જયંતિ ઉત્સવ હોવાથી સવારથી જ ભક્તોની ભીડ પણ બહુ જામેલી છે અને સવારે અભિષેક, પૂજા, પાદુકા પૂજન એ બધું સવારે થઈ ગયું. હવે સાંજે મહિલા મંડળોનું ભજન અને રાતે કથા કીર્તન અને રાતનું પણ પુરુષ મંડળનું ભજન એવા કાર્યક્રમ થવાના છે. અને આ મંદિરમાં કુબેરેશ્વર મહારાજની સમાધિ છે. જે દત્તાત્રેય ભગવાનની આગળ જે શિવલિંગ જે છે એ કુબેરેશ્વર મહારાજ એમનું સમાધિનું સ્થાન છે. એટલે અહીંયા જાગૃત સ્થાન છે. એટલે જે કંઈ ભક્તોની જે કંઈ મનોકામના ઈચ્છા હોય એ અહીંયા આવવાથી પૂરી થાય છે. એટલે સર્વ દત્ત ભક્તો અહીંયા આવીને દત્ત ભગવાનના આશીષ મેળવીને અને સુખી સમૃદ્ધિ પામી શકાય. હું સૂર્યકાંત પુરાણિક, અહીંનો પૂજારી, કુબેરેશ્વર.